ભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ આરતી સોડા કેફેમાં કે જ્યાં તમને હેવમોર આઈસ્ક્રીમની બધી જ પ્રોડક્ટ એક જ જગ્યાએ મળી રહેવાની છે અને એમાં પણ ખાસ મોહરમ માસ દરમિયાન
હેવમોર આઈસ્ક્રીમની કોઈપણ પ્રોડક્ટની મિનિમમ પચાસ પીસની ખરીદી પર એક્સ્ટ્રા દસ ટકા ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે.
અને જો પ્રોડક્ટની વાત કરીએ તો અહીંયા તમને હેવમોર આઈસ્ક્રીમના દરેક પ્રકારના કપ, દરેક પ્રકારની કેન્ડી, દરેક પ્રકારની કુલ્ફી, cone, family pack, premium tubs, sandwich ice cream, cake ice cream, મટકા કુલ્ફી, સ્લાઇસ કસાટા આઈસ્ક્રીમ જેવી હેવમોરની દરેક પ્રકારની પ્રોડક્ટ મળી રહેવાની છે. અને આ સિવાય તમારા કોઈ પણ શુભ પ્રસંગે આઈસ્ક્રીમના ઓર્ડર પર એક્સ્ટ્રા પાંચથી દસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ તો મળી જ રહેવાનું છે. તો ભાઈ, હવે રાહ શેની જુઓ છો? આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ આરતી સોડા કેફે, સ્ટેચ્યુથી કુંભારપારા તરફ જતા રસ્તે, ડૉક્ટર જયવીરસિંહના દવાખાના સામે, વાંકાનેર.